Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો જો સવારમાં નાહી ધોઈને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગઈ છું અને ચા ને રોટલી પણ રેડી કરી નાખી છે અને મમ્મી પણ રેડી થઈ ગયા છે અને આ બાજુ જો કાનો પણ રેડી થઈ ગયો છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ ને જય સ્વામિનારાયણ બધા.
જય સ્વામિનારાયણ. તો જો આ બાજુ ચા પણ રેડી થઈ ગઈ છે અને આ બાજુ જો મારી રોટલી પણ રેડી થઈ ગઈ છે અને હીરુ ને આધુ તો હજી સૂતા છે. તો ચાલો ફટાફટ હું પહેલાં નાસ્તો કરી લઉં. સવાર સવારમાં જો આધુ જાગી ગઈ છે અને એની ફ્રેન્ડ પણ રમવા આવી ગઈ છે. આધુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જોરથી બોલ. જય શ્રી કૃષ્ણ. હીર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અરે વાહ, આધુડું જો સવારમાં જાગી ગયું છે કાકા ને. હા, આધુ એ જાગીને ત્યાં જ એની ફ્રેન્ડ રમવા માટે આવી ગઈ છે એટલે આધુને આજે રોવાનું સ્ટાર્ટ થયું નથી. આધુ, હાલો રોટલી ચા ખાવું છે ને? હે? હું
એને.
એને આપણે આપશું ને. તો ચાલો હવે આધુ અને એના પપ્પા ને બધા નાવા ગયા છે તો એના માટે ચા ને રોટલી બનાવી નાખવી. ચા નાસ્તો જો હીરુ ને અતુલ માટે રેડી કરી નાખ્યો છે અને જો અતુલ પણ આવી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને આ બાજુ જો આધુ પણ બેસી ગઈ છે. જો ચા દૂધ રેડી થઈ ગયું છે અને આ બાજુ ઘીમાં લચપચ તે રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. ચાલો બધા કેટલી કેટલી રોટલી ખાવાની આધુને?
બે બે.
આધુને
5.
5. તો ચાલો રોટલી રેડી થઈ ગઈ છે તો બધાને રોટલી આપી દો. શોરૂમે જવા માટે જો રેડી થઈ ગઈ છું ને આધુ આપણી પહેલા જઈને ઊભી રહી ગઈ છે. આધુ ટાટા, હું લાવું તારે હાટુ? બંધ કરી દીધું, મારે જાવું છે બેટા. તાર ઘડિયાળ પહેરી લીધી? હે પપ્પા વહી જાઓ, મમ્મી નથી આવતી. જોયું, દરવાજો બંધ કરી દીધો. પપ્પા તમે વહી જાઓ, મને નથી જવા દેવી ને એટલે. ચાલો મમ્મી લઈ લો એને ને આમ જાય. હા તો ચાલો હવે શોરૂમે જઈએ આધુને ભૂલવાડીને. શોરૂમે પણ આવી ગયા હતા અને શોરૂમે થોડું ઘણું કામ પણ કરી નાખ્યું, કસ્ટમર પણ હેન્ડલ કરી નાખ્યા. એને દીક્ષિતા જો જમીન આવી ગઈ છે અને અતુલ જો મારી વાટ જોઈને બહાર ઊભા છે. તો ચાલો હવે ઘરે જઈને જોઈ કે હીરુને આધુ સુઈ ગયા છે કે જાગે. આ તો મોડું થઈ ગયું એટલે હુઈ ગઈ હશે ને, લેટ થઈ ગયું. થાય જોઈ જાગે છે કે આધુ સુઈ ગઈ છે. ઘરે જઈએ હવે. ઘરે આવી ગઈ છે ને જો મમ્મી અંદર આધુના હાલા ખાય છે. આપણે જોઈ જાગે છે કૂતી છે. અરે વાહ, આધુડું ઘોડિયામાં ઉતું છે હે દીકડું?
સીધી હો, સીધી હો.
હાલા ગઈ છે બા? હે દીદી ક્યાં ગઈ?
શેર રખડતી હશે ક્યાંક.
હીરા ક્યાં ગઈ? હીરાબેન અત્યારે નીચે.
કયું ની વહી ગઈ છે.
કાનુડો
ક્યાં ગોતવા જાવી?
ક્યાંક રમતી હશે હીરો ને આધુના. જો બા હાલા ગાય છે અને આપણે હાલો જમી લઈએ. હું બનાવ્યું છે જોઈ લઈએ. માટે જો બેસી ગયા છે ને હીરુ પણ નીચેથી રમીને આવી ગઈ છે. હું છોલા, હા જો આ મેં લઈ લીધું છે ચોળાનું શાક, મૂળો, કેરીનું અથાણું, છાશ અને છે રોટલી. ને આ બાજુ જો અતુલ પણ જમવા માટે બેસી ગયા છે અને હીરુ પણ જો, હીરુ એટલી મોટી મોટી તને પાછી બીજી વાર ભૂખ લાગી જતી હશે ને? ગોવણી તો થઈ હતી, ત્યાં ન ખાધું કાંઈ?
એક જ રોટલી.
ત્યાં એક જ રોટલી ખાધી. અરે વાહ, હીરુ પાછી 2 વાગે પાછી બીજી વાર જમવા માટે બેસી ગઈ છે. હવે ત્રીજી વાર આવશે કે હુઈ જવાનું છે? હે
હોઈ જવાનું.
ઓકે, ચાલો ફટાફટ હવે જમી લો અને પછી હીરુને આધુ સુઈ જાય. તને ખાવાનું છે? આધુને ખાવાનું છે તો આધુને આપણે ખવડાવી લઈએ. આજુ છે નાની હતી ને એમ કીધું, હું નાની હતી ને એમ કરતો હોય કે મને મેં ગાલ કરું. કેમ કરવું છે એમ? હાલો 1 2 3 સ્ટાર્ટ.
એમ કરતી હતી.
1 એ પછી આમ કરતા એ હા, તું નાની હતી ને ત્યારે પછી આમ મારતા, કેમ મારતા તને જા? ને હું ને અતુલ પાછા ચિંતનભાઈને મળવા જઈએ છીએ ને, અમે જાય છીએ ને આ બાજુ જો તાપી નદી પણ આવી ગઈ છે. તાપીમાં બહુ પાણી આવ્યું, હમણાં વરસાદ હતો ને એટલા માટે. કા આમ તડકો લાગે પણ આપણે જયારે પુલ ઉપર આવીએ ત્યારે આપણે ઠંડુ વાતાવરણ લાગે. પાણી ઘણું આવ્યું છે, બહુ બધું છે. તો ચાલો અમે જઈશું ચિંતનભાઈને મળવા, થોડું કામ છે તો એના માટે જઈશું મળવા. ના ઘરે પગી ગયા, નીચે જો હેતાંશ રમે છે. હેતાંશ કોણ ખીજાય છે તને?
આન બાજુમાં એક આંટી રહી ને, એનો હિરેલ આંટી છે, એ કેવું કરે કહું છે ને કે આમ જાવી પછી એક છોકરો ઓલો અવાજ કરે ને, એ પેલા અવાજ કાઢે અને એ છે ને પછી હા લાવો જો તમને બતાડો, લાવો ને.
હા હા હા, શું કરે? હા હા, પછી તમારું નામ દઈ દે. ના ના નથી બતાવો, હાલો તો મમ્મી ઉપર વાટ જોતા હશે, જાય હવે ઉપર. તો પિનલબેન ને ઘર સફાઈનું કામકાજ ચાલુ છે હે ને?
સહી સપના આવે છે ને ત્યાં રૂમ નવી બનાવી.
તો જો સપના આવે છે ને તેની રૂમ નવી બનાવી. કેમ સપના? પણ
ચિંતનભાઈ છે ને સફાઈ કરવા ઘરે રહેશે, સપના આવે ને એને.
આમ જો, પણ એ સપનાની બદલે એ ઉપર ટેબલ ઉપર ચડી ગયા છે ને સફાઈ કરે છે.
જો હા
સપનાને આરામ આપ્યો છે.
કેટલો અડગ છે મને તમે જોવો.
હા, અને કેટલો હરખ છે આમ જો સપના આવે છે ને એનો.
ફોટો પાડી દે અને ઉપર પાછું એક ફેરવી દે. બહુ હરખ છે એને.
એટલે જ એને ઘર રૂમ નવી બનાવી અને જો ઘર સફાઈ કામ પોતે કરે છે. સપના નીચે ઊભી ઊભી પોતા અંબાવે અને એ ઉપર ચડી ચડીને પોતા મારે છે.
હા, ડોક્ટરે ના પાડી છે સપના ઉપર સીડી ચડવાની.
એટલે
એટલે સપના એટલે જેન્ટ્સ ને કોઈ દી નો ના પાડે કા ડોક્ટર?
હા, પછી નવરાત્રીમાં ના નથી પાડતા ડોક્ટર.
ભાઈને જ ના પાડે, એનું કારણ છે. નવરાત્રીમાં ના પાડે તો હારવી નહીં આપણે.
ભાઈઓ ઘણી ના પાડે એ હાચું, બાકી ભાઈઓ બહુ મહેનત કરતા હોય.
ભાઈઓને કોઈ દી બિચારા ના ન પાડે. એટલે એમાં ચિંતનભાઈ ચડી ગયા છે ટેબલ ઉપર કા. હવે બેડે ફિટ કરાવવાનો છે ને આવતો તમારી પાસે.
ઈ જ છે મેન, બેડ ફિટ થઈ જાય ને.
આમાં આમાં નાખો, આમાં આમાં આમાં.
ચિંતનભાઈના ઘરેથી જો આવી ગયા છીએ અને થોડું ઘણું ચિંતનભાઈ પાસે કામ હતું એ પતાઈ નાખ્યું છે ને ઘરે આવીને તો હીરુબેન જો પત્તા મારે છે.
મમ્મી બોલાય આવું, લીંબુ ચમચી રમવા.
હીરુ હે
લીંબુ ચમચી રમવા બોલાય આવું.
બોલે જાય બધાને. આપણે કાલે કીધું હતું ને લીંબુ ચમચી રમાડશું, પણ કાલે મેરેજમાં છે ને ગયા હતા ને બહુ મોડું થઈ ગયું હતું એટલે નહોતા રમાડે. પણ આજે બધી છોકરીઓ ક્યારની પાછળ પડી છે, આંટી અમને લીંબુ ચમચી રમાડો, તો આપણે જો બધાને બોલાવ્યા છે. હવે આવે પછી ખબર પડે. આદુ જાગી જ લાગે છે હજી. ક્યારે જાગી?
લઈને આવી બારી.
બસ હજી જાગ્યું જ છે દીકુડું.
હજી તો બારી લઈને આવી મા દીકાને.
એ દીકુ, એ દીકુ, દીકુ જાગી ગયા? હે ચિવબેન ઘરે ગઈ હતી વહુ. અમે જો હેતાંશભાઈ પાસે ગયા હતા, હેતાંશે રાવ કરી થોડી ઘણી, બાજુવાળા ખીજાય છે ને એવું. અને પછી ચિંતનભાઈ પાસે કામ પતાવ્યું અને હવે હીરુ ગઈ છે અને બેનપણીઓને બધીને બોલાવા લીંબુ ચમચી રમવા માટે. જોઈ જો બધા આવશે તો આપણે લીંબુ ચમચી આજે બધાને રમાડશું. છે ને બધી જ એની ફ્રેન્ડને બોલાવીને આવી ગઈ છે. જો આ બાજુ બધા તૈયાર થઈ ગયા છે. આદુ તું રમીશ? હે આદુ રમી શકશે કે નહીં મમ્મી?
રમશે, રમેશ ને બેટા? હા.
હા પાડે છે આદુ. અને આ બાજુ જો બધી ફ્રેન્ડો ગોઠવાઈ ગઈ છે. હીરુ રમવાનું છે?
હા.
રમવું છે ને બધાને?
હા.
પછી કાલે કઈ ગેમ રમશું?
ડાન્સ કરવાનો.
કાલે ડાન્સ કરવાનું રમવું છે? હે કાવ્યા, કયું રમવું છે કાલે?
ડાન્સ કરવાનો.
કાલે એવું રમવું છે? તો ચાલો આજે તો રમાડી દઈએ, પણ કાલનું કાલે આપણે વિચારશું. આજે તો આ બધાને લાઈનમાં ગોઠવી અને પછી લીંબુ ચમચી રમાડવી. હાલો કોણ જીતશે?
હું.
આ બધા એમ કે હું જીતીશ. તો હાલો આપણે જોઈએ હોય એન્ડ સુધી જોડાયા રહેજો, કોણ જીતે છે ને જોવા માટે.
જે જીતશે.
છે ને ત્રણ ત્રણ નો વારો લઈ લીધો છે ને ત્રણેય રેડી થઈ ગયું છે આ બાજુ. તો ચાલો 1 2 3 સ્ટાર્ટ કહું છું. 1 2 3 સ્ટાર્ટ. હાલો
હીરો હાથ લાગવા જા.
હાલો હીર આઉટ. આ હીર જીતી ગઈ અને આ રહી ગઈ પાછળ. એટલે રાઉન્ડની વિજેતા બની છે હીર અને બીજા ત્રણ પાછા ગોઠવાઈ ગયા છે. જો આ ત્રણેય ગોઠવાઈ ગયા છે, મારે આધું તો કઈ ગોઠવા હે નહીં. તો ચાલો 1 2 3 સ્ટાર્ટ. અરે વાહ, કિયા જીતી ગઈ છે. હાલો કિયા, કિયા અને હીરની વચ્ચે પાછું કોમ્પિટિશન થાય, કોણ જીતે છે? કાવ્યા છે કે કિયા છે? અરે ઓકે, આનું નામ કાવ્યા છે. તો કાવ્યા અને હીર, હીર ને હીર અને આ છે કાવ્યા. તો ચાલો બે વચ્ચે આપણે પાછું બીજી વાર ત્રીજો રાઉન્ડ કરીશું, કોણ જીતે એ જોઈ. રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે અને ત્રણેય જો બે ગોઠવાઈ ગયું છે. તો ચાલો 1 2 3 સ્ટાર્ટ. અરે વાહ, બે જીતી ગયું, એક કે આગળ પાછળ ન થયું, બે વિજેતા બની ગયું છે.
પણ એમ જ હલાય, આ હીરોના હાથમાં
એટલે આપણે છે ને બે ને કંઈક નાનું નાનું ગિફ્ટ આપી દઈએ. હવે વિજેતા માટે છે ને આપણે એક એક પેન્સિલ લઈ લીધી છે, તો બે ને એક એક પેન્સિલ હીરો આપી દે. હાલો હીરો આપી દે બે ને એક એક પેન્સિલ. અરે વાહ, બે જીતી ગયું છે. પેલો પેલો નંબર આવી ગયો છે ને. અમારે આધુ જો, આધુના હાથમાં એક હાથમાં લીંબુ ને એક હાથમાં બોલ રહી ગયો. આધુડું, આધુ તો મને એમ છે કઈ રમશે બમશે નહીં.
આદિ તારે આલે.
અને આગળ જવાનું છે આપણે શ્રીમતમાં ને મમ્મી.
અને હા, શ્રીમતમાં જવાનું છે બી બિલ્ડિંગમાં. હા, મુકેશ કાકા ન્યા.
આને એક પેન્સિલ આપી દે નાની એવી, એટલે રોતી બંધ થઈ જાય.
હાલો તને આપી દો એક હમણાં. હાલો તો આપણે એને એક પેન્સિલ આપી દઈશું. એવું લાગશે ને તો કાલે આપણે બધા માટે કંઈક નાનું નાનું ગિફ્ટ લાવશું, કેમ કે જેથી કરીને બધા છોકરા રોવે નહીં એટલા માટેથી.
પપ્પાના દોસ્તારના છોકરાને શ્રીમતમાં જવાનું છે.
તને પેન્સિલ. ઓકે, તો ચાલો જઈએ, હમણાં રેડી થઈ જશું, પછી અતુલ પણ લેવા આવી જશે ને પછી જશું આપણે શ્રીમતમાં. શ્રીમતમાં જવા જો રેડી થઈ ગયા છે ને આધુને છે ને બાર શૂઝ પહેરા. આધુ બાર શૂઝ પહેરા પહેલે બેટા, જલ્દી જલ્દી. હાલો ટાટા જવું છે. પપ્પા કેમ ગયા?
નીચે વહી ગયા કે લે લે જા, લે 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 લે.
નીચે વહી ગયા મોટી ગાડી લેવા. હાલો જો એને પપ્પા મોટી ગાડી લેવા વયા ગયા છે, રેડી થઈ ગયા છે, તો આપણે પણ ફટાફટ જઈએ હવે. તાની જગ્યાએ પોગી ગયા છીએ શ્રીમતમાં. જો અહીંયા ઉપરના હોલમાં શ્રીમત છે, તો ચાલો આપણે અંદર જઈએ હવે. જો શ્રીમતમાં પોગી ગયા છે ને આ બાજુ શ્રીમતનું સ્ટેજ પણ છે, જે મારા બેનનું શ્રીમત હતું ને ત્યાં જ શ્રીમત હતું. અને જો આ નેન્સી છે, જે સારિકાની પણ ફ્રેન્ડ છે અને પપ્પાના ફ્રેન્ડના છોકરાની વાઈફ છે. તો ચાલો આપણે નેન્સીને પણ મળી લઈએ. હું નેન્સીને પણ મળવા આવી ગઈ છું. નેન્સી કેમ છે?
બસ મજામાં.
મજામાં ને? કેવો થાક લાગ્યો?
બહુ જ ગરમી બહુ છે આજે.
બહુ ગરમી છે એમ ને? કાંઈ નહીં, તને નવી સફર માટે તને congratulations.
Thank you so much.
અને સારિકા પણ તને બહુ યાદ કરતી હતી, તો એની સાથે
સારિકાને મેં કીધું તું કલાક તો કલાકમાં તો આવજે એમ, તો એ કંઈક ટાઈમ મળશે તો આવીશ એમ.
ઓકે. આ એ કહેતી હતી ટાઈમ નથી, પણ કે મને ઘરેથી પણ બધા ના પાડે છે આવવાની, એટલે
ઘરેથી કે મારા મમ્મી નહીં નીકળવા દે.
હા એમ જ કહેતી હતી કે હવે કે થોડોક ટાઈમ રહ્યો છે ને, એટલે એ કે હવે મને ઘરેથી નહીં નીકળવા દે. કાંઈ નહીં, સારું ચાલો તો.
સારું ચલો.
હા એટલે બેસી ગયા છે ને જો જમવામાં છે ફૂલ ડેસીમાં છે ભજીયા, આખા મરચાના બે સબ્જી છે, મઠ્ઠો છે અને હીરુને જો ભૂખ લાગી તે જમવા મળી છે હે ને હીરુ? અને આ બાજુ તો બધા જમવા માટે બેસી ગયા છે. આ બધા જ અમારા સોસાયટીના સભ્યો છે ને બધા જમવા માટે બેસી ગયા છીએ. તો ચાલો હવે જમી લઈએ. કિંમત જો ઘરે હવે આવ્યા છે ને ઘરે આવ્યા ને એટલે આધુબેન હંતાઈ ગયા છે. આધુને આપણે ગોતવાના છે. આધુ આધુ ક્યાં હશે? આની અંદર છુપાઈ ગઈ છે, એને એમ કે મમ્મીને ખબર નથી, આપણે ગોતવી. આધુ આધુ ક્યાં ગઈ? આ બાજુથી જાય. આધુડું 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 આધુ અહીંથી બહાર નીકળી ગયા. આપણે આ બાજુથી ગયા, આધુ મળી ગઈ. આધુ નો થપ્પો. દીદી ક્યાં ગઈ?
હીરાનું ટપ.
હીરાનો થપ્પો. હીરા દીદી ગઈ છે નીચે. તો આપણે હાલો આધુ, આપણે નીચે બેસવા જવું છે ને ઘડીક હવે. હાલો તો કપડાં ચેન્જ કરીને પાછા ઘડીક નીચે બેસવા જઈએ અને પછી આજે આપણે મમ્મી પાસે મસ્ત એક પાછું એક ભજન ગવડાવીએ. આધુ છે ને રીસાઈ ગઈ હતી, અમારા પપ્પા આજે હારે નહોતા આવ્યા ને એટલે જો એમ કે દાદા અહીંયા તેડવા આવે એમ એટલે.
આ તો તું મને જમવા ન લઈ ગઈ? જમવા ન લઈ ગઈ મને?
હે
ક્યાં ગઈ તું જમવા?
બાર જમવા કે તમે કેમ ન આવ્યા?
હે આ તો, હે તું મને ન લઈ ગઈ જમવા?
દાદાને કે
કે શું ખાધું? હે હે
તમે કેમ નહોતા આવ્યા? પૂછ.
હું બહાર ગયો તો જમવા.
બહાર ગયા હતા. શિવાની વાળા ઘરે.
એટલે છે ને આધુ રિસાઈ ગઈ હતી ક્યારની કા આધુ?
શિવાની વાળા ઘરે,
કોને કોને ને?
એ વિવેકની ઘરે, વિવેકની ઘરે ગયા હતા.
હવે આધુ છે ને ચોકલેટ માગશે હો હમણાં દાદા પાસે. હું માગીશ આધુ તું? જો ચોકલેટ લેતા આવજો.
ચોકલેટ ખાવી છે? અરે પડે ખાવી છે? હાલ લઉં ચોકલેટ લો.
આધુ છે ને આજ રિસાઈ ગઈ છે, પપ્પાના હારે લઈને નહોતા ગયા અને ક્યારના એને જોયા નથી ને આજ બપોરના, એટલે જો દાદા હું કે
એ આ તો શ્યામ શ્યામ કપડાં પહેર્યા. આમ તો કાના મેં શ્યામ શ્યામ કપડાં પહેર્યા. શ્યામ શ્યામ કપડાં કાના મેં ત્યાં પહેર્યા નહીં ને.
મમ્મી પણ જો નીચેથી બેસીને આવી ગયા છે અને હવે મમ્મી આપને પાછા એક ભજન સંભળાવશે. કયું ગાવાનું છે આજ મમ્મી?
બાપા સીતારામે વડલો રોપ્યો.
તો ચાલો ગાવ.
વિવાહ એ હેઠો રહ્યો.
બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે.
ના ના, નીચે આવ્યો છે.
જુઓ જુઓ ને ડાળીએ કોણ બેઠું છે, પેલી ડાળીએ દામોદર બેઠા છે, મારે વડલાના દર્શન કરવા છે.
તું ગાતો ગીત, આનું ગીત ગાતો.
બાપા સીતારામે વડલો રોપ્યો છે, મારે વડલાના દર્શન કરવા છે.
ઝુમ ઝુમ. હાલો આપું, હાલો આપું. ચોકલેટ ખાવી છે?
અરે વાહ, મમ્મીએ જો મસ્ત સંભળાઈ દીધું છે ને આજે ચોકલેટ ગોટવા ઉપડી છે.
ચોકલેટ ખાવી છે?
હવે આધુ હું લાવીશ તું ચોકલેટ? આધુ હવે ચોકલેટ ગોતવા ગઈ છે અને તમે લોકો કોમેન્ટ કરી દેજો અમારા મમ્મી તમને કયું ભજન સંભળાવે અને બસ તમે કઈ જગ્યાએથી તમે મારા બ્લોગ જોવો છો એ પણ અમને કોમેન્ટમાં જરૂર કહેજો અને આધુ કોનું નામ બોલે એ પણ તમે કોમેન્ટમાં લખીને જણાવજો અમને. આધુ એ જો ફાઇનલી એના દાદા પાસે એક ચોકલેટ લેવડાવી અત્યારે રાતે અને આધુને મેં બે ત્રણ નામ પણ શીખવાડી દીધા છે જે કે આધુ બોલશે. હાલો કિંજલબેન, હિનાબેન, ગોપીબેન, આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.